શુકદેવજી કહે છે, રાજન, તે દિવસે પરમાત્માએ જે વેણું વગાડી એમાંથી શું નીકળ્યું? રાગ ના, આલાપ ના, સૂર ના, પ્રલાપ ના, અમૃત. ક્યારેક ક્યારેક પરમાત્મા ભગવાન કૃષ્ણ વેણું વગાડતા ને તો અમૃત પણ નીકળતું. લ્યો, હા, રંધ્રાન વેણુ અધર સુધયા, સુધા એટલે અમૃત. પણ આજે જે ભગવાન કૃષ્ણએ વેણુ વગાડી એમાંથી શું નીકળ્યું? શુકદેવજી વર્ણન કરતા કહે છે, રાજન, તે દિવસે નતો રાગ સૂર કઈ નહીં. ભગવાન કૃષ્ણએ તે દિવસે વેણુ વગાડી એમાંથી સાક્ષાત કામદેવ નીકળ્યા. એક પુકાર હતી વેણુમાં કે હું અહીંયા છું, તમે અહીંયા આવો. અને પરિણામે ગોપીઓએ વેણુ સાંભળી, બધી જ ગોપીઓ દોડવા લાગી. ભગવાન કૃષ્ણ જ્યાં બેઠા છે, આંખ બંધ છે ભગવાન કૃષ્ણની, અને આખો ગોપિકાઓનો સમાજ આખો ભગવાનની સામે આવીને બેઠો છે. ભગવાને ધીરે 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 આંખ ખોલી, આખા વિશાળ ગોપીઓના સમાજને જોયો અને ભાગવતમાં લખ્યું છે, ગોપીઓનું સ્વાગત કર્યું. હા, સ્વાગતમ વો મહાભાગ, હે મહાભાગ્યશાળી ગોપીઓ, તમારું સ્વાગત કરું છું. ગોપીઓ જરા ફૂલાઈ ગઈ, બસ આ જ તકલીફ છે. હા, ભગવાન કૃષ્ણ છે ને, ભગવાન કૃષ્ણએ ગોપીઓનું જેવું સ્વાગત કર્યું એટલે એક મદ આવ્યો હૃદયમાં કે ભગવાન કૃષ્ણને અમારા વગર ચાલતું નથી. યસ, ભગવાન કૃષ્ણ છે ને, હા, ક્યારેક ક્યારેક એવી લીલા કરે કે જ્યારે આપણને પણ ખબર ન પડે ને આપણને એ લીલામાં અટવાવી નાખે. અહીંયા કહે છે ભગવાન સ્વયં બોલ્યા, ભગવાન સ્વાગતમ વો મહાભાગા, હે મહાભાગ્યશાળી ગોપીઓ, તમારું સ્વાગત છે. લ્યો, હે મહાભાગ્યશાળી ગોપીઓ, તમારું સ્વાગત છે. પ્રિયમ કિમ કરવાણી વહ, ગોપીઓ હવે તમે અહીંયા આવી છો, તમને પ્રિય લાગે એવું હું શું કરું? અને એ પણ અત્યારે અહીંયા આવવાનું કારણ વ્રજસ્યાનામયમ કશ્ચિત વૃતાગમન કારણમ, અત્યારે આ સમયે અહીંયા આવવાનું કારણ શું? બધી જ ગોપીઓએ એક સ્વરમાં કહ્યું કે કૃષ્ણ, તમે અમને વચન આપ્યા હતા કે જ્યારે શરદ પૂર્ણિમા આવશે ત્યારે રાસ ક્રીડા કરશું. ભગવાન, આજે શરદ પૂર્ણિમા છે, ચલો ને આપણે રાસ રમીએ.
જ્યાં ભગવાને આ વાત સાંભળી એટલે ભગવાને તુરંત ના પાડી કે ગોપીઓ, મેં તમને જરૂર વચન આપ્યા હતા કે શરદ પૂર્ણિમા આવશે ત્યારે રાસ ક્રીડા કરશું, પણ આજે મને ઈચ્છા નથી. ના પાડી દીધી. ગોપીઓને એમ થયું મસ્તી કરવાનો સ્વભાવ છે, કદાચ આ શબ્દથી અમારી મસ્તી કરતા હશે. ગોપીઓએ ભગવાનને કહ્યું કે ભગવાન, જો આ શબ્દથી તમે અમારી મસ્તી કરતા હો, મજાક કરતા હો તો રહેવા દેજો. કેમ? બોલે ક્યાંક તમારા મસ્તીના શબ્દો મારો પ્રાણ ન લઈ લે. હા, ભગવાને કીધું ગોપીઓ મસ્તી નથી કરતો, મજાક નથી કરતો, સત્ય કહું છું. એટલે ગોપીઓએ બીજો તરત પ્રશ્ન પૂછ્યો કે રાસ ન રમવાનું કારણ કહીએ. હવે અબ બાત નીકળી હે તો પૂરી કરીએ. બોલે રાસ ન રમવાનું કારણ માત્ર એટલું જ કે તમે બધી જ ગોપીઓ પરિણીત છો અને પરિણીત નારીનો પરમ ધર્મ છે કે નિષ્ઠાથી પોતાના પતિની સેવા કરે. હા, પરિણીત નારીનો આ ધર્મ છે. ધક્કો લાગ્યો, પણ હવે કૃષ્ણએ કીધું ને એટલે સાંભળી લીધું. લ્યો ને, ગોપીઓને કેવા કૃષ્ણ ગમે છે? જે એની સાથે હસે, કૂદે, રાસ રમે, આવા કૃષ્ણ ગમે. ઉપદેશ આપે એવા કૃષ્ણ ગોપીઓને ગમતા નથી. પણ હવે કીધું તો સાંભળી લીધું, ચાલો. ભર્તુ શુશ્રુષણમ સ્ત્રીણામ પરો ધર્મો યમાયયાત તદબંધુનાં ચ કલ્યાણમ પ્રજાનામ ચાનુપોષણમ. આ ભગવાન બોલ્યા. હવે જેવા ભગવાન બોલ્યા ને આ બધું, એટલે ગોપીઓએ કીધું કે ભગવાન, અમે બધા જ સંબંધો ઠુકરાવી છોડી અને તમારા પાસે આવ્યા છીએ અને હવે તમે તોડવા ને છોડવા તૈયાર થયા છો. ક્યાં જઈએ અમે, ક્યાં જઈએ? આ જગત છોડે તો કૃષ્ણ અપનાવે, પણ કૃષ્ણ જ છોડી દે તો ક્યાં જઈએ? એટલા માટે મીરાબાઈ અક્ષર એમ કહેતા ભગવાનને કે તારી પાસે, ભગવાનને કહેતા કે હે ભગવાન, તમારી પાસે ઘણા બધા મારા જેવા ભક્તો છે એટલે તમે અમને છોડી શકો, તમારી પાસે ઓપ્શન છે, એટલે અમારા માટે તું એક છે, એટલે અમે તને નહીં છોડી શકીએ, બસ. હા, એટલા માટે મીરાબાઈ ગાતા, તોરી પ્રીત તોરે કૃષ્ણ કોન સંગ જોરું, તોરી આવને અહીંયા.
પ્રીત તોડી કૃષ્ણ કોન સંગ જોડું,
કોન સંગ તારી પ્રીત તોડ્યા પછી કોણ છે અમારી પાસે કે જેની સાથે હું પ્રીત જોડું? કોણ હે? એટલા માટે તું જો તોરે તો પિયા મેં નહીં તોડું, તું જો તોરે તો
તું જો તોરે તો પિયા મેં નહીં તોડું,
તોરી પ્રીત તોરે કૃષ્ણ કોન સંગ જોરું, તોરી પ્રીત.
તોરી પ્રીત તોરી કૃષ્ણ કોન સંગ જોડું.
એટલા માટે ગોસ્વામીજીએ વિનય પત્રિકામાં કહ્યું છે કે તારા વગર અમે જઈએ ક્યાં? જાઉં કહા તજી ચરણ તિહારે, કાકો નામ પતિત પાવન જગ કહી અતિ દીન પિયારે, જાઉં કહા તજી ચરણ તિહારે. ભગવાન બધું જ છોડીને અમે તમારી પાસે આવ્યા છીએ. ગોપીઓએ તો લિસ્ટ ગણાવ્યું છે, શું શું છોડ્યું લ્યો ને. હા, દલીલ કરે છે ભગવાનની સામે, અમે તમારી માટે શું શું છોડ્યું? બોલે માતરમ પિતરમ. એક દીકરી એમ કહે કે માતા પિતાને છોડીને આવી તો બહુ ગંભીર નથી, કારણ કે દીકરીઓનો ઉછેર જ એવી રીતે કરવામાં આવે કે એક દિવસ એણે એના માતા પિતાને છોડવા પડે. હા, પણ અહીંયા ગોપીઓ એક ઓર શબ્દ બોલી છે. પછી કરજો ને બાપા, હા પછી કરજો. 7 વાગ્યા પછી બધું છૂટ છે તમને. ક્યાં હતા?
તોરે પ્રીત, તોરે પ્રીત, તોરે પ્રીત
તોરી પ્રીત તોરે કૃષ્ણ કોન સંગ. કોના સાથે જોડીએ સાહેબ?
જોડું.
કોના સાથે જોડીએ? અહીંયા ગોપીઓ લિસ્ટ ગણાવે છે પરમાત્માને કે પરમાત્મા અમે તમારા માટે કોને કોને છોડીને આવ્યા? બોલે માતરમ પિતરમ, માતા પિતાને છોડીને. મેં કીધું ને કે એક દીકરીની ઉછેર, એક દીકરીનો ઉછેર જ એવી રીતે કરવામાં આવે કે એક દિવસ એને એના માતા પિતાને છોડવાના જ હોય. પણ અહીંયા ગોપીઓ એક ઓર શબ્દ બોલી છે, એક ઓર શબ્દ બોલી.
કે ભગવાન, તમારા માટે અમે અમારા માતા પિતાને છોડ્યા, પણ તમારા માટે અમે અમારા દીકરાઓને છોડ્યા છે. આ ગંભીર છે, એ ગંભીર. કારણ કે એક દીકરી એના મા બાપને છોડી શકે, પણ એક માં એના દીકરાને ક્યારેય ન છોડી શકે. અહીંયા ગોપીઓ કહે છે માતરમ પિતરમ પુત્રામ. હવે જે માં દીકરાને છોડીને જાય, પછી બે શબ્દ બીજા લગાવ્યા છે, ભ્રાતર પતયશ્ચવ. પછી ભાઈની ને પતિની તો શું વાત કરવી સાહેબ? હા, પણ આ બધું છોડીને અમે તમારા પાસે આવ્યા અને તમે છોડવાને તોડવા તૈયાર થયા છો, તો હવે કહો અમારી કૌન ગતિ? બહુ દલીલ છે, અત્યારે મારી પાસે વધારે સમય નથી, તો આ રાસ પંચાધ્યાયની katha છે. શ્રીમદ ભાગવત એ ભગવાન કૃષ્ણનો દેહ છે. એ શ્રીમદ ભાગવતમાં દસમ સ્કંદ, 12 સ્કંદ છે ને, 12 અંગ છે ભગવાન કૃષ્ણના. હા, અને 12 અંગમાં દશમ સ્કંદ એ ભગવાન કૃષ્ણનું હૃદય છે. અને એ હૃદયમાં પણ દશમ સ્કંદમાં આ 5 અધ્યાયની katha અત્યારે જે આપણે કરી રહ્યા છીએ ને, આ 5 અધ્યાયની katha જે છે એ હૃદયના પંચ પ્રાણ છે.